તો કેમ છો યુટ્યુબ ફેમિલી મિત્રો? તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ત્રીજો વ્લોગ છે આપણો કદાચ, અને આપણે ઘરેથી નીકળી જશે હવે એક સફર કરવા, યાની કે આપણે કાળાસર. તો હવે આપણે મળવી, રસ્તો થોડોક મોટો છે, વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી, મજા જ આવશે. અને ત્યાં આપણે ચાર ડુંગરાની વચ્ચે આપણા માતાજી બેઠેલા છે, તો તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને કુદરતી દ્રશ્યનો માહોલ તમે જોઈ જશો તો એકવાર તમે પણ આવવાનું મન થઈ જશે. તો આપણે ચોટીલા પાસે થોડુંક દૂર દસ કિલોમીટર જેટલું થાય છે કાળાસર. અને આપણે ચોટીલાનો બ્લોગ પણ મેં છે, એ જોઈ લેજો. અને સાળંગપુરનો હનુમાનજી મહારાજનો પણ મેકવાનો છે બ્લોગ, એ પણ જોઈ લેજો. અને અમારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે પછી આવી જશે, નાસ્તો કરી લેવી થોડોક, એટલે પછી આવડી જશે આપણે ગઢડા.
तो हेलो गाइस, हम आ गए अभी कालासर।
આવડે છે આપણે હિંગળાજમાની મૂર્તિ છે, આપણે ત્રણ ચાર માળ જેટલી ઊંચી છે. અને એવું મનાય છે કે અહીંયા આપણે હિંગળાજમાં અહીંયા આવીને સૂતા હતા. અને ગુફા પણ છે નહીં તો દેખાડીશું, આપણે અંદર જઈશું. આ છે આપણે પેલા ગણપતિ દાદા આવી જાય. ગળદી એટલી બધી હતી ને સાતમ આઠમમાં, એટલે અહીંયા ચોમાસામાં આવવું પડે તમારે, એક નંબર નજારો આવે કુદરતી દૃશ્યનો. આ છે આપણે ગુફા, જુઓ અહીંયા માતાજી આવીને સૂતા હતા.
એક ગુફા એક નંબર.
જુઓ
હાલો આમ આમ ભૈયા જઈ.
એ હેરણ, એ હેરણ. બીજો વ્લોગ છે આપણે ચોટીલાનો. તો વીડિયો પસંદ આવ્યો તો લાગશે.